બે દાડા બહાર નાઈ ગયો, એમાં તો હોનાનો હતો પતો જ ન રહ્યો નહીં. આ પોપટલાલ નું હોનામ ને હોનામ તો મગજ જતું રહ્યું.
એ જેઠાલાલ,
શું કરવું હવે?
ઓ જેઠાલાલ, આ વાપરાક નહીં વાપરતા. આ એક તો હોનું હોનું, એક તો મને બ્રહ્મ નાખી લે તો હેડે હ.
હા, ચેનોબા જતા રહ્યા. લે, આ રીવડાએ હોનું મેલ્યું છો. હોનું તો મળશે, સાયકલ જ ખભા કરી ઘેર લઈ જવું છે. ચેનોબા આવતા આવતા તો
એ જેઠાલાલ, ના જેઠાલાલ તો વાપરતા નહીં કે આ હોનું હોનું હું હોય મને એમ કહેજે પેલા.
શું હા, હવે એ બધી વાત જવા દે કે જેના ભાવ
એટલે ચમ જવા દો લે, પેલા મને કયો હોનું હોનું હું હોય પેલા એ કયો.
જવા દે ને, જેના ભાવ હોય એ વાત પતી દે, જવા દે.
એટલે પણ જવા નહીં દેવું, મારા હોનું હું હોય એ વાપરવું જ છે. આ હોનાની હું વાત, પણ હું વાત હતી મારા હવે વાપર, મારી ઈચ્છા હોત વધારે થવા માંડી કે આ હોનું હવે શું હોય.
પણ એ વાત આ પતી જાય, પણ હવે વાત કહેવાની જરૂર નહીં તમારે.
ચમ કહેવાની આખા હોનાની વાત હે ને હવે કહેવાની જરૂર ચમ નહીં? તમે મને ભાઈ નહીં ગણતા લે? તમે ભાઈ મને નોખો પાડી દીધો લે.
હોનામ તો હોનામ ના તો આ પોપટલાલ નું મગજ થઈ જતું રહ્યું ને, આ ડોશીએ તપેલું માથામાં નહીં મૂક્યું, એ આ હોનામ ને હોનામ ફરી ગયું હોનું. અને હવે એ પાગલ ને પાગલ રહ્યા નહીં હોત થાય રે.
હા, એટલે હો હોત ના થતા, પણ આ હોનું હ હું એમને હજુ મને એ તો એ ખબર પડતી નહીં મને.
હોનું હવે એ બધી વાત હવે જવા દે.
એટલે વાત ચમ જવા દે, હોનાની વાત મારા વાપરવી જ છે. કયો પેલા અનક હું ક્યારે નહીં જવા દઉં તમને.
હા, હું એકલો નતો જાણતો હોઈમાં
ઓહો, કેટલા જણા એમ હતા એમાં?
પોપટલાલ, રામભા, ગફુરભા, મને હું એ જાણતો તને. હવે એ જોડે વાપરી આવો જો.
ઓહો, તમે મને ગોમ બહાર કરેલો. પોપટલાલ, રોમભા, ગફુરભા, જેઠાલાલ બધા, અને પછી ચીરે જ રહી જતું હતું. પોપટલાલનું મગજ ફરી ગયું તોય મને ખબર નહીં પડી.
હા, તે
તમે હોનાની વાત હોય મને કયો, નકર હું તમારો ઘેર જવા દેવાનો નહીં.
તમારો અભરો છે ને સોનાનું રહસ્ય.
ઓ હોનાનું રહસ્ય મારે હવે વાપરવું જ પડશે.
હા, તો જો હું તમે અપરાવું.
હોનું
જેઠાલાલ, હજુ આખે આખું રહસ્ય બહાર આવ્યું નહીં, હજુ કોઈક બાકી રહી જાય એનું આગળનું.
હા
મને એવું લાગે તમે સ્ટોરી કીધી ને જે એના આગળનું કોઈક બાકી રહી જાય ને એ સંભળાવો મને.
હા, હવે જો એમાં હું ખબર હે,
હોનું લાય,
બોનું તો ના લે, ખાટલો લઈ દા.
અરે આખા અરે મોટું તારો કે હું તો ભૂંડ નહવારે હતો ને તે ખાલી આટલો અંદી આવ્યો હતો.
ફોન ના હોય હતા ને, હવે તમે ના આવો અને ચોર પકડો જાઓ હેડો.
ઓહ તારી, તમે તો ચોરી કરવા જતા ને ચોર આવીને પાછા ચોરીએ કરી ગયા, અને તોય વાત હજુ મારા પહાણ આવી નહીં. આખી ગેમ પતી જઈને પા હોનું મારા ઘેર આવ્યું, એમાં પા તમે ગોતવા આવ્યા ને એમાં પા પોપટલાલનું મગજ ફરી ગયું. હજુ આમાં કોઈક રહસ્ય લાગે જેઠાલાલ, હવે હોનાનું કોઈક હજુ રહસ્ય બાકી, મને હજુ સંભળાવો.
ચોર ચોર કરી ગયા અને હું આરે ભે દોવાની હતી તો ડોસી ટોકા પાડતી હતી, હું ભે દોવા નાઈ ગયો, બીજા તાર ગોમ નાઈ ગયો.
અને પછી એવું થયું તમને નહીં ખબર એમ?
ના, પછી મને નહીં ખબર હો.
એટલે કાસકોલી મોટો ભેગો હતો હમણાં.
હોવા જ નતા, કાશો મુઠા હતો જ ને.
ઓ અત્યારે આ કાસકોલી મોટાને આખી સ્ટોરી ખબર હશે મને, હવે એના જોડે જવા દે.
હોવા.
અલ્યા તારી રોમલું પીપ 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 પી ટી ટી
હા હે રીવની સાયકલ કોનું હોવ આમાં તો.
પીપ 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 પીપ
એટલે હેડ ના ઈ ચો હેડે જઈ હોય હોય ને હોય ચો કેમ પરી બે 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 અલા ઈ ના ઈ ના આમાં કા આમાં કા આમાં કા અલ્યા
પીપ આ ઓ બાપ એ
અલ્યા પોપટલાલ કેમ લો? અલ્યા ઉભા થા આમાં આ સાયકલ લ્યા લઈને આયા પેલા છોકરાની તમે.
એ
લે હા હા તો ખબર નહીં પડતી. અલ્યા પેલા છોકરાની સાયકલ ચોકન લઈને જો તમે.
પીપ પીપ પીપ
એ પોપટલાલ લે વાપરતા જ નહીં પડ્યા. વાપર કે પોપટ? ઓ બાપા રે. એ લે મગજ શાક નહીં લે, આ ત્યાંના છોકરાની સાયકલ લઈને આવ્યો. લે આ ઘડીક થાય કેમ રો આ જતું રહ્યું શું આનું? એ પોપટલાલ એ પમી ગયું ખુ? અલ્યા એ પોપટલાલ હું કહું ઘરે નહીં જાઉં? હે એ અલ્યા આ છોકરાની સાયકલ તમે ભાઈ નાખી. લે પોપટ વાપર ના વાપર વાપર તો કેમ નક્કી લાગે આમનું પમી ગયું, આ છોકરા જેવું કરે. એ પોપટલાલ આ સાયકલ હે ને મારા ઘેર મેલ દ્યો અને હું તમને ઘરે મેલી દઉં. હેડો. અલ્યા આ ચોકલેટ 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 રહી થઈ જવાની. પોપટ વાપર ને. એટલે એ ચોકલેટ ધોળી જઈ વાય વાય પાર્યું લે. ઓ બાપા રે. ઓય માર ઘેર સાયકલ મેલ દ્યો હેડો. ઓ બાપા રે. એ ના ઘેર સાયકલ મેલ દ્યો.
અલ્યા વાનામાં કઈનો ફોલા ફોલા કરવું, આ એમની એમ નહીં મને એકાદી મેલવી પડશે. ખબર નહીં પડતી. સાયકલ મેલ દે માર ઘેર હેડ. આ બિસ્કિટ ખવડાવ, બિસ્કિટ પાર્લેજી ખાવાન તો સાયકલ મેલ દે તાનો.
તારી આ કાસકોલી મુધાએ કોઈ નાટક કરે હ. એક તો પેલા એમાં હોનામાં હોનામાં પોપટલાલનું મગજ જતું રહ્યું, મને મારું મગજ ના જતું રહે થારું. અલે તારી પોપટલાલ તો ગયા. અલે તારી આ બે જણા શું કરે? એ રોંભા,
પણ ત્યાં ખબર પડે ને કે સો ફોન નાખી દીધું. હાલ જ જઈને લઈ આવું, હવે તો ઘરે જ આવ્યું છે.
અલે આ તું હે, તું આ લે
ચાલે.
લે આ હું હો?
હુનું?
આ સાયકલ હો પડી હોય.
હા, મારું જય ગોગા ઓફિસિયલ પાલજ. હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.